ગ્રહોના રાજા સૂર્ય 17 ઓક્ટોબરથી આવશે તુલા રાશિમાં. તો 17 ઓક્ટોબર 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો સૂર્ય તમારા લાભ ભાવના સ્વામી છે અને તે તમારા પહેલા સ્થાનમાં કમજોર સ્થિતિમાં પ્રવેશ કરવાના છે. લાભ સ્થાનના સ્વામી પ્રથમ ભાવમાં પ્રવેશ કરી અને લાભ માટે અનુકૂળ માનવામાં આવે છે, પરંતુ પ્રથમ સ્થાનમાં સૂર્યનું ગોચર સારા પરિણામો આપતું નથી અને વધુમાં સૂર્ય તેની કમજોર સ્થિતિમાં રહેશે. પરિણામે તુલા રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન અનુકૂળ પરિણામો મળવાની શક્યતા ઓછી છે. પ્રથમ સ્થાનમાં સૂર્યનું ગોચર પિત્ત સંબંધિત સમસ્યાઓનું કારણ બને છે. આનો અર્થ એ છે કે શરીરમાં એસિડનું સ્તર અસંતુલિત થઈ શકે છે, જેના કારણે એસિડિટી અથવા એલર્જીની ફરિયાદો થઈ શકે છે. પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓ પણ થઈ શકે છે. કામમાં કેટલાક અવરોધો આવી શકે છે. તમારો સ્વભાવ થોડો ચીડિયો બની શકે છે, જેના કારણે સંબંધીઓ સાથે વિવાદ થઈ શકે છે. તેથી આ બધી બાબતોની સાવધાની રાખવી જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો સૂર્ય તમારા દસમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં એનું દુર્બળ સ્થિતિમાં ગોચર એ તમારા 12મા ભાવમાં થશે. 12મા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ કાર્યસ્થળના સ્વામી દુર્બળ સ્થિતિમાં રહેશે. આ બંને પરિસ્થિતિઓ સૂચવે છે કે કામ અંગે ખૂબ જ કાળજીપૂર્વક નિર્ણયો લેવા જરૂરી છે. તમારા માન અને સન્માનનું ધ્યાન રાખવું પણ મહત્વપૂર્ણ રહેશે. દસમા ભાવના સ્વામી 12મા ભાવમાં પ્રવેશ કરવો તે વિદેશમાં સંબંધો ધરાવતા લોકો માટે કંઈક અંશે ફાયદાકારક બની શકે છે. આનો અર્થ એ છે કે વિદેશી બાબતો સાથે વ્યવહાર કરનારાઓને પણ સારા પરિણામો મળી શકે છે. મોટાભાગના કિસ્સાઓમાં સૂર્યનું ગોચર શુભ પરિણામ આપતું નથી, પરંતુ તે બિનજરૂરી મુસાફરી, કામમાં અવરોધો અને ખર્ચમાં વધારો તરફ દોરી શકે છે. તે સરકારી અને વહીવટ સંબંધિત બાબતોમાં પણ કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. આ ગોચર આંખો અને પગ સંબંધિત કેટલીક સમસ્યાઓનું કારણ પણ કહેવાય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં અનુકૂળ પરિણામોની શક્યતા છે. દરેક કિસ્સાઓમાં પરિણામની વિગતવાર ચર્ચા અહીં આપણે કરી રહ્યા નથી, પણ વૃશ્ચિક રાશિના જાતકો મહદઅંશે સાવધાની તમારા માટે જરૂરી છે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. તો સૂર્ય તેની નબળી સ્થિતિમાં ભાગ્ય ભાવના શાસન કરી રહ્યા છે અને તે તમારા નફા સ્થાન, લાભ સ્થાનમાં ગોચર કરવાના છે. આ અનુકૂળ માનવામાં આવે છે. ત્યારે ભાગ્ય સ્થાનના સ્વામીનું નફા સ્થાન ઉપર જવું એ સારું છે. આનો અર્થ એ કે નસીબ નફો પ્રાપ્ત કરવામાં નોંધપાત્ર સહાય પૂરી પાડી શકે છે, પરંતુ સૂર્ય તેની નબળી સ્થિતિમાં છે, તેથી ફક્ત ભાગ્ય પર આધાર રાખવો એ સારો વિચાર નથી. આનો અર્થ એ છે કે સ્થાનની દ્રષ્ટિએ આ એક સારી સ્થિતિ છે, માલિકીના આધારે તે નબળી છે.
એક સિદ્ધાંત અનુસાર સૂર્ય તમારા ભાગ્યમાં વધારો કરશે, જ્યારે બીજા સિદ્ધાંત અનુસાર તે તેમાં અવરોધ પણ લાવશે. તેથી બંનેને જોડીને એવું કહી શકાય કે જો તમે ભાગ્ય પર આધાર રાખ્યા વિના કામ કરશો તો તમને શુભકામનાઓ પ્રાપ્ત થશે અને તમારું કાર્ય અપેક્ષા કરતાં વધુ સારું થઈ શકે છે. જો કે નફાના સ્થાનમાં સૂર્યનું ગોચર નાણાકીય લાભ લાવે છે અને આવકમાં વધારો કરાવે છે. આવા ગોચરથી પદ અને પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત થાય છે. તમને તમારા પિતા સંબંધિત બાબતોમાં પણ લાભ થઈ શકે છે. જો કે કેટલીક મુશ્કેલીઓ સાથે એકંદરે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારા પિતાના સ્વાસ્થ્ય વિશે થોડી ચિંતા તમને થઈ શકે છે. સામાન્ય રીતે તમે આ ગોચરથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. જો કે તમને કેટલીક નાની સાવચેતીઓ રાખવાની અમે સલાહ આપીએ છીએ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો, સૂર્ય તમારા આઠમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં સૂર્યનું ગોચર એ દસમા ભાવમાં થશે. દસમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સકારાત્મક પરિણામો લાવનાર માનવામાં આવે છે. સૂર્ય ભલે કમજોર સ્થિતિમાં હોય, પણ તેના કેટલાક નકારાત્મક પરિણામો આવવા જોઈએ નહીં. જો કે આઠમા ભાવના સ્વામીની કમજોર સ્થિતિ વિપરીત રાજયોગ જેવી સ્થિતિ માનવામાં આવે છે. તેથી તમે સૂર્ય તરફથી મોટાભાગે અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. સૂર્યનું આ ગોચર તમારી પ્રતિષ્ઠામાં વધારો કરી શકે છે, પરંતુ તમારી પ્રતિષ્ઠા પ્રત્યે સાવધાન પણ રહેવું સમજદારીભર્યું રહેશે. કેટલાક અવરોધો આવવા છતાં પ્રમોશનની પણ શક્યતા છે. પ્રમોશન મળવાની સારી શક્યતાઓ તમારા માટે બની રહી છે અથવા પ્રમોશનના રસ્તા ખુલી શકે છે. તમારા પિતા સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામો મળી શકે છે. મોટા ભાગના કાર્યોમાં સફળતા ભલે થોડી મુશ્કેલી હોય, પણ શક્ય તમારા માટે બનશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. સાતમા ભાવના સ્વામી સૂર્ય તમારા ભાગ્ય ભાવમાં કમજોર અવસ્થામાં પ્રવેશ કરવાના છે. સૂર્યનું ભાગ્ય ભાવમાં ગોચર શુભ માનવામાં આવતું નથી, પરંતુ તે નબળું પણ મોટા ભાગે રહેતું નથી. તેથી મોટાભાગના કિસ્સાઓમાં સૂર્ય પાસેથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખવી જોઈએ નહીં. જો કે સકારાત્મક વાત એ છે કે આ ગોચર પાછલા ગોચર કરતાં વધુ સારા પરિણામો આપશે. આનો અર્થ એ છે કે જ્યારે સૂર્ય કન્યા રાશિમાં તમારા આઠમા ભાવમાં હતા ત્યારે અનુભવાયેલા પરિણામો કરતાં થોડા સારા પરિણામો આવી શકે છે. ભાગ્યસ્થાનમાં સૂર્યનું ગોચર ભાગ્ય ગુમાવવાનું કારણ બને છે. આનો અર્થ એ છે કે આ સમયગાળા દરમિયાન તમારા કાર્યો પૂર્ણ કરવા માટે નસીબ પૂરતો સાથ નહીં આપે. તેથી તમારે તમારા કર્મનો ગ્રાફ વધારવાની જરૂરત પડશે, તેથી તમારું કાર્ય પૂર્ણ થઈ શકે. ભલે અવરોધો આવે, સતત મહેનત સફળતા લાવશે. તમારા ભાઈ બહેનો અને પડોશીઓ સાથે સારા સંબંધો સુનિશ્ચિત કરવા પણ મહત્વપૂર્ણ છે. આનો અર્થ એ છે કે જો તમે આ ગોચર દરમિયાન કાળજીપૂર્વક કાર્ય કરશો તો તમને કેટલાક અનુકૂળ પરિણામો જોવા મળી શકે છે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, ઠ, મીન રાશિના જાતકોની.
મીન રાશિના જાતકો, સૂર્ય તમારા છઠ્ઠા ભાવના સ્વામી છે. તુલા રાશિમાં તેનું ગોચર તેને તમારા આઠમા ભાવમાં રાખશે. આઠમા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ તે કમજોર પણ રહેશે નહીં. આ બંને સ્થિતિઓમાં નકારાત્મક માનવામાં આવે છે. જો કે છઠ્ઠા ભાવના સ્વામી કમજોર થાય અથવા છઠ્ઠા ભાવના સ્વામી આઠમા ભાવમાં જાય તે વિપરીત રાજયોગ માનવામાં આવે છે. કેટલાક કિસ્સાઓમાં અણધારી રીતે અનુકૂળ પરિણામો મળી શકે છે, ખાસ કરીને સ્પર્ધાત્મક કાર્યમાં. તમને એવા ક્ષેત્રોમાંથી કોઈ સારા સમાચાર મળી શકે છે જ્યાં તમે નિરાશ અથવા હતાશ હતા. જો તમે કોઈના સ્વાસ્થ્ય વિશે ચિંતિત છો તો તમે આ સમયગાળા દરમિયાન તેમના સ્વાસ્થ્યમાં સુધારો થવાની ખુશ થઈ શકો છો. પરંતુ મોટા ભાગના કિસ્સામાં આ ગોચર શુભ માનવામાં આવતું નથી, તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. સરકારી કાર્ય પ્રત્યે ગંભીર રહો. કોઈ સરકારી અધિકારીઓ સાથે દલીલ કરવાનું ટાળો. નાણાકીય બાબતોમાં કોઈ પણ જોખમ લેવાનું ટાળો. યોગ્ય આહાર અપનાવો જેથી તમારા સ્વાસ્થ્ય, ખાસ કરીને તમારા પેટને કોઈ સમસ્યા ન થાય.